જામનગરના દીલીપસિંહ ચાવડા મનસુખ રાઠોડના રાતના ચાર વાગ્યા સુધી ઓડિયો સાંભળતા હોય અને જબરદસ્ત વાત કરી. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મનસુખભાઈ બોલે રામોદ દ્વારા?
હાજી.
દિલીપસિંહ બોલો છું.
એ
હલો.
હાજી.
જામનગર તાલુકાનું ચાવડા ગામ.
હા હા.
અમે રાતના ચાર ચાર વાગે તો છેલ્લા દોઢ વર્ષથી ટ્રાય કરતો તો આપણે આજ વાત થઈ.
હા હા, બોલો બોલો ભાઈ.
એટલે તમારા વસંતભાઈ કાર્યક્રમ આપને બહુ ગમે સાહેબ.
હાજી.
હું દરબારનો દીકરો છું.
હે?
હું દરબાર છું, મારું નામ જાડેજા દિલીપસિંહ ઉમેદસિંહ.
દિલીપસિંહ ઉમેદસિંહ.
હા, શું છે બધા નહીં આપતા હોય તો આજ તમે જે કાર્ય કરો છો, તમે વસંતભાઈ ચાવડાથી પછી અજમલભાઈ સોલંકી, મને બહુ દિલમાં વસી ગયા બધા.
બોલો. ઠીક છે સાહેબ, અમારે તો શું છે કે વિચારશ્રેણી અને માણસમાં જે અંધશ્રદ્ધાના જે કાંઈ પડદા પડેલા છે, જે માણસની અંદર તમને કહું કુરિવાજો, જેના મતભેદ, મનભેદ, આ બધા જે છે, અમે તો એના માટે કહીએ કે ભાઈ બધી સમાજ આપણે એક સાથે મળી અને ભારતની અંદર જે તમને કહું જ્ઞાતિ ભેદભાવના વાળા મટી જાય.
હમ. મનસુખભાઈ, હું તો ઉપર એટલું જ પૂછું કે ઉપરથી કોઈ આપણે હું પૂછીને આવી છે કે મને દરબાર બનાવજે, મને દલિત બનાવજે કે મને મુસ્લિમ બનાવજે.
હમ
હમ આ ભાગલા પડ્યા બ્રાહ્મણો અઢી ટકાની વસ્તી વાત
હા, તો એનું કારણ છે કે હવે જે જેનું કર્મ, જે જેનું સિદ્ધાંત હતું એ એને લોકોએ કર્યું, પણ હવે આપણે કરવું ન કરવું એ હવે આપણા હાથની વાત છે સાહેબ.
આપણા હાથની વાત છે.
કેમ કે હવે તો દડી પડી મેદાન મેં સાહેબ જીતે સો લે જાય.
એટલે પેલા હું વાડીએ પાણી વાળતો ને વેલી સવારના ચાર વાગે લગી તમારી યુટીમાં તમારું વસંતભાઈ જોતો ને અજમલભાઈ આપણે હે ને કચ્છમાં સોલંકી એડવોકેટ, ત્રણેય દલિતના દીકરા નક છે, ન્યાય માટે લડે છે ને પ્રજા.
હા હાજી હાજી.
આમાં તો તમે શું છે, પાંચને નહીં ગમતા ને પાંચને પંદરને ફાયદો કરાવતો હોય.
હા, એમાં એવું છે ભાઈ કે કોઈ પણ એક શબ્દ છે ને, એક શબ્દ
હા હમ
ઈ એક મલમ બની જાય, એક શબ્દ છે ને ઈ કોકનું ઝેર પણ બની જાય.
હું મનસુખભાઈ, તમે મારું એક ખરાબ કરતા હોય દરબારનું, એટલે ના દરબાર કે પાંચ દરબારનું તમે સારું કરો છો, તમે એક ચોખ્ખા નિષ્ઠવાન છો.
હા હા, એમ નહીં, જો આજે મારે અમે આટલા ઓડિયા મૂક્યા, હવે જે ઓડિયાની અંદર જે અમુક ભોગ બનનાર છે, જેને ખોટું કર્યું છે ને એ પીછાઈ જવાનો છે, કેમ કે એને ખોટું કર્યું છે એટલે એનો તો એનો તો સિસોડો નીકળી જવાનો, પણ એની પાછળ હજારો માણસોનું સારું થાય છે.
હમ હા હા
પોલીસ એક આરોપીને મારે છે
તો હા
પણ હજારો ગુનાને રોકી દે છે,
હા
પણ ઈ આરોપીને જો એની કડક કાર્યવાહી ન કરે તો ઈ એક જ આરોપી હજારો ગુનાને અંજામ આપે.
બરોબર.
એમ કોઈ પણ વ્યક્તિ કડવું બોલતા હોય તો એ કોકની દવા બનતી હોય તો કોકનું ઝેર પણ હોય.
હમ હમ હમ
પાંચ માણસો વખાણ કરતા હોય તો પાંચ માણસો ગાળ્યું પણ દેતા હોય.
એટલે હું તો એ વિરોધ જ કરું. ભાઈ મનસુખભાઈ અંધશ્રદ્ધા નાબૂદ કરે, તમને ક્યાંય ધરાર કે તમે માતાજી ન પૂજે, તમારે પૂજી જ પૂજો ને.
હા, કોઈ આપણે જો એમાં એવું છે કે બંધારણમાં
કે મનસુખભાઈ દબાણ તો નથી કરતા કે ફોર્સ નથી કરતા, તો એની આજે એમની વિચારશ્રેણી છે ને આપણે વિચારશ્રેણી.
જી જી હા
આપણે ક્યાં મનસુખભાઈ ઘરે આવીને ના પાડે
હા
તો એ માણસ સારું કરે છે. તમે છો વસંતભાઈ છો, અજમલભાઈ છો, જે સારું કરે છે ને પ્રજાના કામ કરે. આપણે કાંઈ કરવું નથી ને ખાલી વાંધા જ લેવા છે.
એવું બધું હાલ્યા કરતું હોય સાહેબ. આમાં તો
આ તમે કેટલા સમાધાન કરી દીધા એ તો હું જોતો હોઉં યુટ્યુબમાં
હમ
કે કંઈક ને એના ઘર વસાવ્યા છે, કંઈક ના સમાધાન કરવા. મારે કઈ કરવું નથી ને ખાલી દરબાર તરીકે જે મનસુખભાઈ કેમ બોલે મેં કીધું ન હાલે,
હા હા હમ
એ સારા કામ કરે છે. આપણે સારું મદદ ન કરીએ કઈ નહીં, પણ એનો ખરાબ ન બોલે મનસુખભાઈ નું કીધું.
હા. બીજું કયો નવીનમાં સાહેબ?
એટલે હું વાડીએ તમારે ચાર ચાર વાગે લગી જોતો યુટ્યુબમાં.
બરાબર બરાબર.
આજ વળી પેલા હું જિલ્લાનો વાઇસ પ્રેસિડેન્ટ હતો યુવા કોંગ્રેસનો અને ચાવડાનો સરપંચ રહી ચૂક્યો.
હા, ઠીક ઠીક.
તમને સાંભળને બહુ મજા આવે.
ઓકે સાહેબ, ઓકે, ઠીક છે. બધાને એકાબીજાને વાણીથી પવિત્ર માણસ હોય છે કોઈ માણસ.
વાણીને જે કાર્ય કરો છો, એક માણસ તમે આજ સો કામ કરશો ને બધાને નહીં ગમે મનસુખભાઈ.
હા હા.
દિલથી વિચારતો તમને થાય ના મનસુખભાઈ પ્રવૃત્તિ કરે બહુ સારી કરે છે. હાલો, ક્યાંક ફ્રી હોય તો નિરાતે વાત કરીશ. તમારી પાસે જાણવા જેવું જોડે તમે.
અરે અરે બાપા, હવે આમાં તો બધું એવું છે, આ બધું કેવું હોય વાદીનો કંડિયો, અહીં તો મોરલી વગાડવા વાળા જોઈ માંગે ઈ મળે.
હે
કેમ કે આમાં તો મણિધરથી માંડીને વીસીને પૈડકાન માંગે ઈ મળે. સંત વાતમાં વાત કરો તો સંતની વાતો કરી દેવી, કોઈ તમે સુરવીરતાની વાતો કરો તો ક્ષત્રિયોની વાતો કરી દેવી. કેમ કે આ બધા ખજાના કહેવાય. કેમ કે આ મહાપુરુષોની વાણી છે, અમારા ઘરનું કાંઈ છે નહીં. એટલે મહાપુરુષો
અમે તો એ દુઃખ લાગે મનસુખભાઈ અમુક આ સારું કરે છે ને તો એને કેમ આવો અબજો જડે કીધું.
હોય.
પછી
અબજસ જો માણસનો વિરોધ પ્રદર્શન, માણસનું અબજસ ઈ મળવો જ જોઈએ. અબજસ સત્ય અને અસત્ય આની લડાઈ હોય છે. એમ જો સત્યની હારે અસત્ય અથડાય નહીં તો સત્યની કિંમત ન થાય.
હા, તો સત્ય છે મહત્વ જ ન રહે કે સત્ય કેવું કે અસત્ય કેવું, કોણ સાચો ને કોણ ખોટો.
હા, એમ સત્ય માથે અસત્યનો પડદો પાડવા જાવ તો જ સત્યની કિંમત થાય. એમ ગાળ્યું દેનારા ન હોય, વિરોધ કરનારા ન હોય, બધા ભાઈ ભાઈ કરનારા હોય તો એની કોઈ કિંમત થાય
અને આમાં તો એવું તો તો ગલોડિયાની કિંમત જ ન થાય.
ન થાય, ન થાય. એટલે એ કરવું એ જરૂરી છે. એટલે વિરોધ કરનારા છે એ હીરા જ કહેવાય કે એ તમારી સામે અવાજ ઉઠાવે છે, તમને તમારી સામે બધું કરે છે, એટલે એને પ્રોત્સાહન દેવાનું.
મનસુખભાઈ, હું મારા હગા ભાઈ માટે ખોટું કરતો, મારા ભાઈ તમારી મદદ લીધી, મારે તમને કેમ, તમે મને શીખામણ પણ સાચું કયો છો.
હા, કોઈ પણ વ્યક્તિ હોય તો અમે કહીએ કે બને ત્યાં સુધી વેરઝેરના ઝાડવા ટાળી નાખવા, બને ત્યાં સુધી ભલે વિચારશ્રેણીથી વિરોધ કરવો જોઈએ.
કે આપને કદાચ
હું કાલે જ તમને કહું, અમે અમિત શાહની વિરુદ્ધમાં આવેદન દેવાનો છું, પણ એ વિરોધ, હા વિરોધ છે ને, એ વિરોધ પ્રદર્શન કોઈની પ્રત્યે ઝેર નહીં,
હા એ તો ના વેર ઝેર નહીં,
વેર ઝેર નથી, વિરોધ પ્રદર્શન. કેમ કે એટલે એને ઈ બોલ્યા એનો વિરોધ થાય, વિરોધ થાય એટલે અમિત શાહને નહીં યાદ કરતા હોય તો એના ઈ બાને એના નામ લેવા, નકર અમિત શાહનું અત્યારે એટલું બધું હતું નહીં, પણ વિરોધ થયો અને ઈ બોલ્યા, એને એનું ઝેર ઓળખ્યું, એને એનું જે બોલાણું ઈ બોલાણા ઉપર,
હા ચાર વાર બોલો આંબેડકર સાહેબ, આંબેડકર સાહેબ, ચાર વાર બોલો આંબેડકર સાહેબ, આટલું નામ લીધું કે ભગવાન તમને સ્વર્ગ આપી દે.
હા એટલે ઈ જે એવું બોલ્યા બોલ્યા ત્યાં જગત એનો વિરોધ કરે, વિરોધ કરે એટલે અમિત શાહ અત્યારે ટોપમાં આવ્યા,
હા ટોપમાં ગયો, હાઈલાઇટ થઈ ગયો.
હાઈલાઇટ છે. એટલે હાઈલાઇટ થઈને એટલે ઘણા એમ કે ભાઈ એનો વિરોધ કર્યો ને એનું આમ કર્યું, જે વિરોધ કરશે એને તો આ જગત ઓળખશે.
જો તમને મનસુખભાઈ કા તમે મનસુખભાઈ મારી રીતે કહું, હું તો નાનો માણસ છું, કાં લડો કાં નડો તો જ તમને પ્રજા ઓળખશે, નકર નહીં ઓળખે.
વિરોધ પ્રદર્શન કરવો માણસ માણસનો પણ હા નહીં નહીં
કાં ઘર પકડીને બેસી જાઓ, કોઈ તમને નથી બોલાવવાનું.
હા નહીં નહીં વિરોધ પ્રદર્શન છે ને એ ધર્મ છે.
એટલે કાં નડો ચૂંટણીમાં, કાં ફોર્મ ભરીને હામાં ઉભા રહ્યો અને કાં ઘર પકડીને બેસી જાઓ, કાં લડો ને કાં નડો તો જ તમને સમ. હું હમણાં આડો હાલતો અમિત શાહની તો મને મને ચાર જણા આવે ભાઈ અમિત શાહ આમ છે ને ગૃહપ્રધાન છે ને તમારે એનું માન રાખવું પડે. બાકી ઘર પકડીને બેસી જાય તો કોઈ કોઈને બોલાવતું નથી.
ઠીક છે, વિરોધ પ્રદર્શન છે સાહેબ એ એક ધર્મ છે, વિરોધ કરવાનો, પણ એ કાયદાની મર્યાદામાં
અને હું હું હા કાયદા ના ઉલ્લંઘન નહીં કરવાનું કાયદાનું.
સંવિધાન થકી, બાકી કોઈની હારે વ્યક્તિગત અંગત વેરઝેર નહીં રાખવાનો.
હા મનસુખભાઈ હું તો તમને
જો માણસ માત્ર ભૂલને પાત્ર હોય, ભૂલ બધાયની થાય. આજે અમિત શાહની થાય, કાલ બીજાની થાય, બધાયની થાય, આપણાથી થતી હોય, એટલે એની અંદર બધાયનો હક છે, રાઈટ છે, અધિકાર, વિરોધ કરવો કરવાનો, પણ વ્યક્તિગત કોઈની પ્રત્યે વેરઝેર રાખવું નહીં.
ભૂલ પણ તમારે આજ મને કેટલો રાજી થઈ તમારી વાત થઈ ગઈ.
આ તો તમે ફોન કર્યો એટલે મેં કીધું હું આજે આ કોક
ઘણી વાર ટ્રાય કરતો હું છું ને, કારણ કે મારા ફાધર એ પોલીસમાં હતા ને હું જિલ્લાના વાઇસ પ્રેસિડેન્ટ, પછી ભાઈ ગુજરી ખેતીવાડી પર ગામડે આવું જવું પડ્યું. એટલે રાતે ચાર વાગ્યા લગી પાણી વાળતો એટલે યુટ્યુબ જોતો હોય તમારી વસંતભાઈની અજમલભાઈની, મેં બધા ન્યાય હાટું લડે છે પણ આની કદર નથી કરતું કોઈ કીધું.
એની કદર કરનારા કરે, નો કરવા વાળા એ હારા, કદર નો કરે એ હારા, ને કદર કરે તે હારા. અરે જે સારું બોલે ઇસકા ભલા, નહીં બોલે ઉસકા ભી ભલા.
સત્ય સ્વીકારવું જોઈએ ને, ઉપરવાળો જોવે છે.
હા,
તમે આ કહીએ કે ભાઈ આસ્થાનું ભાઈ આપણે ક્યાં ના પાડે છે કે ભાઈ તમે માતાજીને ન માનો.
બધું કરવાનું, પોતે પોતાનો અધિકાર છે કરવાનું.
આજ મનસુખભાઈ મને દસ સલાહ આપે પછી કેટલી સલાહ મારે દિલમાં ઉતારીને મારે જોવાનું છે. તો મનસુખભાઈ ધરાર ન કહેતા કે તમે આ ન કરો બાપુ, આપને યોગ્ય લાગે કે મનસુખભાઈ કેટલા શબ્દ સાચા કીધા,
હમ
દસ માંથી આઠ સાચા કીધા ને બે આપણી રીતે હોય તો પછી એનું અનુકરણ કરો તમે.
હમ.
મનસુખભાઈ એમ દસ શબ્દ કીધા તો દસ માંથી આપને એમ થાય કે આઠ બરોબર કીધા, બે નથી ગમતા, તો કેમ મનસુખભાઈ કે ના દસ દનો તમે અમલીકરણ કરો.
હમ
હું બધા માતાજીને માનતો હોય તો તમે ક્યાં ના પાડો છો કે આ માતાજીને માનતું ભાઈ?
હા,
આ બલીન બલીનું તો કયો તો આપને ગમે કે ના સાચી વાત મનસુખભાઈ કરી છે.
ઓકે દરબાર, ઓકે. આપણું નામ શું કીધું આખું?
દિલીપ સિંહ જાડેજા.
ઓકે સાહેબ, ઓકે. આપણા સોશિયલ મીડિયામાં જાય તો કઈ વાંધો નથી ને?
કઈ વાંધો નહીં.
ભલે ભલે. હાલો દિલીપસિંહ, તમારો ફોટો હોય તો મોકલી દેજો.
તો તો કાલે જ મોકલીશ તમને.
કાલ નો હોય અહીંયા અમારી પાસે પછી એટલો બધો શું દિલીપસિંહ ટાઈમ ન હોય, એટલે અમારે તો રેકોર્ડિંગ છે ને.
હા તો બીજી તમારા ટાઈમ હું તમારે વાત કરવા માંગતો હતો, આજ ઘણા ટાઈમે વાત થઈ.
હા, કેમ કે ઓલું હું હોય પછી પાછું મને યાદ ન રહે, એટલે પછી કાલ અહીંયા તો દસ મિનિટ પછી આ વાત ગાયબ થઈ ગઈ.
તો દસક નહીં ભાઈ ઘરે જઈને મોકલી દઉં તો?
આ કાંઈ વાંધો નહીં, મોકલી દો, નકર વગર ફોટો હાલશે. એ તમે સોશિયલ મીડિયામાં શું એમના રાખ વાયરલ કરતા હોય કે ભાઈ આ વિચાર છે માણસ.
હા એવું હવે મને કહેજો ને કી તારીખ, મતલબ મને પોતાને લાભ પડે ને ના મનસુખભાઈ મારે ચર્ચા થઈ હતી ને બધા જાણે છે.
હા, સોશિયલ મીડિયામાં ઘણા ઘણી યુટ્યુબ વાળા ચડાવે છે. આજે હું ફ્રી નથી, હું એક દવાખાનાના કામથી છું.
ટાઈમ તમને હેરાન કર્યો એટલો તો ડિસ્ટર્બ કર્યો ને તમને.
ઓકે ઓકે સાહેબ, ઓકે, ચાલો, જય માતા જય માતાજી.